Vadodra ના કરોલીબાગ રોડ પર આવેલી જીવન સાધના school માં નજીવી બાબતે વિદ્યાર્થીઓ વચ્ચે વિખવાદ સર્જાયો હતો, જે મામલો school ના પ્રિન્સિપલ સુધી પહોંચી ગયો હતો, જેને લઈને પ્રિન્સિપલ દ્વારા વિદ્યાર્થીના વાલીને school માં બોલાવવા માટે કહ્યું હતું. જેથી એક વિદ્યાર્થીના વાલી school માં આવી પહોંચ્યા હતા અને તેમના સંતાનના ક્લાસરૂમ સુધી ઘસી ગયા હતા અને school ના પ્રિન્સિપલને ફરિયાદ કરનાર વિદ્યાર્થીને માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ થતા ખળભળાટ મચી ગયો હતો. school ના વિદ્યાર્થીઓ પર હુમલો થયો હોવાની વાતો વહેતી થતા school પર ટોળા એકઠા થયા હતા. તે દરમિયાન એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થી પર બ્લેડના ઘા મારવામાં આવ્યા હોવાની ચર્ચાઓ ઉઠતા લોકોના ટોળા school પર દોડી આવ્યા હતા.
એ જે છોકરાને બ્લેડ મારીને એ પ્રિન્સિપાલને કહેવા ગયા હતા ત્રણ જણા, મારો બાબા અને બીજા બે બાબા, એટલે કે આ છોકરાને બ્લેડ મારે છે.
ઘટના એવી છે કે એક છોકરાને બ્લેડ મારવામાં આવે છે, એની પ્રિન્સિપલને કમ્પ્લેન કરવા અમારા ત્રણ બાળકો જાય છે.
એ પ્રિન્સિપાલે ત્યાં એના પેરેન્ટ્સને ફોન કર્યો, એ ડાયરેક્ટ ફોન કર્યો ત્યાં બાદ એ લોકો છે ને ડાયરેક્ટ ક્લાસરૂમમાં ઘૂસીને આ છોકરાને માર્યા ત્રણ જણાએ.
બાળકો જાય છે કમ્પ્લેન કરવા માટે. એક જુબેર ખાન નામનો છોકરો જે છે એને લાવવામાં આવે છે નીચે, પ્લસ એના પેરેન્ટ્સને બોલાવવામાં આવે છે. એના પેરેન્ટ્સે પ્રિન્સિપલને મળવા માટે બોલાવવામાં આવ્યા છે કે તમારા છોકરાએ આવું કર્યું છે.
શિક્ષકની બેદરકારીના વોચમેનની. હમણાં મેં મારા છોકરાને જસ્ટ લેવા ગયો હતો તો ના પાડતા હતા કે અંદર નહીં જવાનું તમારે, ને એ લોકોને જવા કેવી રીતે દીધા અંદર?
તો પેરેન્ટ્સ આવીને ડાયરેક્ટ જાય છે. ક્યાં જાય છે?
હા, પ્રિન્સિપલે જે કાયદેસર કાર્યવાહી.
ક્લાસરૂમમાં જાય છે. ક્લાસરૂમમાં જઈને જુબેર ખાનને પૂછે છે કે શું થયું તારી જોડે? તો કે મારી કમ્પ્લેન કરવા આ ત્રણ છોકરા ગયેલા. તો એ જે ત્રણ છોકરા ગયા છે એમાંથી એક છોકરાનું ક્લાસ, જે ક્લાસમાં ભણાઈ રહેલા ટીચર, એ ટીચરની સામે ગળું દબાઈ દીધું છે. એક છોકરાને બે લાફા માર્યા છે, પ્લસ મારો ત્રીજો છોકરો હતો એને દાદર પરથી ઘસડીને લાયા છે. તો અમે સીસીટીવી ફૂટેજની શનિવારે માંગણી કરેલી તો અમને દેખાડવામાં આવ્યા નથી. અમે કીધું કે school ની મેટર school માં સોલ્વ થાય, તો એવું નથી કરવામાં આવ્યું. એટલે આજે મીડિયાને બોલાવવામાં આવ્યા છે. અમે એફઆઈઆર બી ફડાઈશું, મીડિયાને બી જાણ કરી છે ને school ની બેદરકારી છે, આ school ની બેદરકારી છે, એટલે આ વસ્તુ ના થવી જોઈએ.